Everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 ને આજે સુરતમાં ધોધમાર વરસાદ આવી ગયો છે. એટલો બધો નથી આવ્યો પણ એક કલાક સરખો આવ્યો. તો ચાલો કોની કોની ત્યાં વરસાદ છે કોમેન્ટ બોક્સમાં લખજો. અને થોડીક કાલના ઢોસા વિશે વાત કરીએ. અને એક જણાએ એમ કીધું હતું કે તમે જે વઘારિયા બનાવો છો ને તેની રેસીપી આપજો. તો હાલો આજે તમને એ રેસીપી. કિચનમાં પહોંચી ગયા છે ને આ બાજુ મમ્મી કેમ તમે નાવા ગયા હતા વરસાદના?
એ ઉપર કપડાં હુકવા ગઈ પછી ધાબુ ધોયું.
એવું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો આ બાજુ મમ્મી વઘારિયા બનાવવા માટે રોટલીના બટકા લઈ લીધા છે, તેલ લઈ લીધું છે અને મસાલિયું લઈ લીધું છે.
તેલ મેકી દીધું છે. હા, હવે
અને તમે રોટલીના પણ બટકા બનાવી શકો અને ભાખરીના પણ બનાવી શકો.
ભાખરીને બનાવ.
તો મમ્મી શું કરવાનું સૌથી પહેલા?
બસ આ તેલ મેક્યું છે, તેલ આવી ગયું પછી આ હિંગ નાખવાની,
હા, હિંગ નાખી દેવાની, પછી નાખવાનું હળદર અને પછી રાઈ.
પછી હળદર, પછી રાઈ નો આવે નહીં, ના રે ના, ક્યારેય નથી નાખ્યા.
રાઈ નો આવે પહેલા નાખતા ને આપણે? હું તો નાખતો પહેલા બનાવતો ને તો જુઓ કાંઈ ઇન્સ્ટન્ટ બની જાય, મને બનાવતા આવડે છે.
તે વળી નાખ્યા હશે. બસ આમાં બીજું કાંઈ ન હોય, ખાલી આવી રીતનું જ હોય. આ અને ઘણા તીખા ખાવાય એ ચટણી નાખે, બસ નથી નાખતા એમ.
ચટણી નાખે પણ અમે ચટણી નથી નાખતા, બસ આ રીતના ખાલી હલાઈ નાખવાનું એટલે મસ્ત બની જાય. કડકડિયા ખાવા હોય તો થોડીક વાર વધારે ફ્રાય થવા દેવાના એટલે કડકડિયા થઈ જાય.
હા, ધીમા ગેસે ઘડીક આમાં.
તો આ રીતના બની જાય. મમ્મી રાઈ નાખતો હું, મને યાદ છે, હું બનાવતો ને તે એવું છે.
હા, એ તું નાખતો, મેં ક્યારેય નથી. આમાં રાઈની જરૂર નહીં કાંઈ.
જ્યારે અમે પેલી જૂની જગ્યાએ રહેતા ને ત્યારે કોઈ ઘરે ન હોય ને તો હું હાથે બનાવીને વઘારિયા ખાઈ લેતો ને ચાય મને આવડતી, એટલે મારે એ વાંધો નથી. હવે એક ભાખરી ખાલી શીખવાની છે. કાલે ઢોસા બનાવતો આ તો આવડી ગયા મમ્મી, આવડી ગયા ને?
હા, આવડી ગયા.
હે, તો આપણે હવે છે ને મને આમ ઈ મજા આવી, આમ પેપર બને ને આમ જો પપ્પા પલ્લીને આવ્યા, મમ્મી એને ખીજાવ કપડાં બપડા ક્યાં હુકવશું ને આમ તો આખા પલ્લીને આવ્યા. શું કામ હતું તમારે સવાર?
ભલે કામ મારે એટલું હોય ને, તમારે જોડે થોડું હોય.
શું હતું કામ? હે, ક્યાં ગયા હતા પપ્પા?
બેંકમાં ગયા તા,
જો બેંકમાં ગયા હતા ને આ રેનકોટ લઈને જવાય ને આખા પલ્લી જાઓ.
દુકાને ગયા તા,
હવે આને અમારે ક્યાં હુકાવા કપડાં, એવું છે.
એ હુકાઈ ગયેલા જ છે.
તો જો
હા,
તાર પપ્પાને રેણકોટ લેવાની ઉતાવળ બહુ, પણ પહેરે નહીં, કોઈ દી ન પહેરે. લે ખરા પણ
એવું ન
અને અમે કારે લીધો નથી,
પહેરે નહીં. હા, તમે ક્યારે લીધો નથી.
એવું નથી. પેલો વરસાદ આવે તો પછી પેલા વરસાદ પલળવું જરૂરી નહીં.
પલાળવું પડે. હા હા, એ વાત
ગાડીમાં હારે જ રાખવો પડે
એ હજી
છે. ખોટ.
રેણકોટ ને ગાડીમાં હારે રાખવો.
હજી પલ્યા જ નથી, પણ હજી વરસાદ જ એવો નથી આવ્યો.
હજી
તો પેલા બધા શું કહેતા, પેલા વરસાદમાં નાહીને તો ગરમી નીકળી જાય ને તમારા શરીરમાં ફોટક્યા ને એવું છું હોય ને એ બધું નીકળી જાય.
હા, ઘટી જાય.
પણ એટલો જેમ વરસાદ પડે છે ને એમ સુરતમાં ગરમી વધારે થાય. આ બાજુ રોહિત ઉઠી ગયો છે.
વરસાદ જ એવો નથી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો હું કેવું કાલના ઢોસા ઉપર તારું મજા આવી ને ખાવાની?
ઢોસા મજા આવી હતી કાલે.
તો જો બહુ આ મૈસૂર બહુ એક નંબર બન્યું હતું.
મૈસૂર એક નંબર બન્યું હતું. પેપર હજી તો શું છે કે પતલા બનાવવા પડે,
પતલા બનાવવાના હતા, પછી એકે કોમેન્ટ કરી હતી પતરાથી બનાવ્યા હોત ને, ઘસીને બનાવ્યા હોત ને તો પતલા બની જાત.
પતરાથી ઘઉં પડે.
તો હા, એવું હોય એટલે ન બનતું હોય.
એવું ન હોય, એક પેપર બની ગયું એટલે પતરું ઘસી નાખવું પડે તો સોટેલું રહે, એટલે એની હિસાબે થાય. હા,
તો એક હિરન મોરડિયા કરીને છે, એણે એમ કીધું હતું કે અમને બે જણાને છે ને બહુ ભાવે, શું કહેવાય, ગોટાળો.
ગોટાળો.
તો તમે આવજો કે અમારા ઘરે, અમે તમને બનાવીને ખવડાવીશું. તો અમે ટૂંક સમયમાં એવું વિચારીએ છીએ કે ગોટાની રેસીપી, ઓલા ગોટાળાની રેસીપી આપશું. હવે જોઈએ છીએ કેટલો ટાઈમ લાગે. તો ચાલો હવે સવારમાં પહેલાં નાસ્તો કરી લઈએ આપણે.
નાસ્તામાં વઘારિયા છે, વઘારિયા. તો ચાલો બધા વઘારિયા છે. તમને એક વસ્તુ બતાવો, આવું ઉનાળાની કેરી પાકે ને તો કેવી મજા આવે. જો રાજાપુરી છે ને અમારી બધી પરફેક્ટ પૂરે પૂરી પાકી ગઈ ને આ કેરી તો બહુ મસ્ત નીકળી. આ મને એમ છું બે બોક્સ લઈ લીધા હોત ને તો વાંધો ન હોત. હવે બધા લોકો કોમેન્ટમાં એવું કહે છે કે હવે ન લેવાય સંદીપભાઈ, કેરી ન લેવાય, એટલે હવે આપણે નથી લેવી, નેક્સ્ટ યર ખાવું. આ યર છે મેં બહુ ઓછામાં ઓછી કેરી ખાધી, કર બહુ બધી કેરી ખાઈ હે ને મમ્મી?
હા, બરોબર આવતી નહોતી એટલે ઓછી ખવાણી એવું હતું ને.
અને આ બાજુ જો ઓછી ખવાણી. અને આ બાજુ જો બપોરના રસ બનવાનો છે, રસ ને બીજું રોટલી.
રસ, રોટલી ને મગનું શાક.
તો જો બપોરનું મેનુ આપી દીધું છે ને હવે થોડી વાર વરસાદ રહી ગયો છે ને એટલે મારે જે કામ છે ને એ પતાવી નાખું અને પછી આવું અને પછી તમને મળું બપોરના જમવા ટાણે. બપોરના એક અને જો જમવા આવી ગયા છીએ અને જમવામાં શું છે ને બતાવું તમને. તો જો બપોરના જમવામાં છે રોટલી, રસ, મગનું શાક ને કાલનું મેસૂર ને બધા લોકો જમવા બેસી ગયા છે. રોહિતનું પૂરું થવા આવી ગયું ને, જો એક રોટલી જ ખાય છે બપોરે, કારણ કે સવારે ખાધું હોય.
હા, એને એક રોટલી ખાવી હોય એટલે.
અને બહુ બધા લોકોની કોમેન્ટ આવી હતી કે કા બપોરે સ્કીપ કરી નાખો અને સાંજે એક સાથે જમી લ્યો, કા 10:30 ન જમો, સવારે વહેલા ઉઠીને જમી લ્યો. તો હવે આપણે કાલથી ટ્રાય કરીશું બને એટલું વહેલું જમવાની. અને ભાઈ વિડીયો જોતા જોતા બહુ બધા લોકો બહુ બધું નોટિસ કરતા હોય કે ઘણા ખરાને છે ને અમારા જે ઘરના તોરણ છે ને બહુ ગમી ગયા. બહુ બધા લોકો ફોટા મગાવતા, બધાને ફોટા આપ્યા. પછી ઘણા લોકોને બાઉલ ગમી ગયા હતા, તો બધાને બાઉલનું એડ્રેસ આપ્યું ને બે ત્રણ લોકોની એવી કોમેન્ટ આવી હતી કે આ બાઉલમાં કલર હશે જાતો નથી ને, તો રાધિકા કેટલા ટાઈમથી યુઝ કરે છે?
લેવીશ રોટલી?
અમે તો 3-4 વાર યુઝ કર્યા. રાધિકા બહુ ટાઈમથી યુઝ કરે છે ને મમ્મી?
ના, નથી જાતો કલર બલર કાંઈ નથી થતો.
નથી જાતો ને કલર?
ના
તો કલર જાતો નથી કે બધાનું એવું કેવું હતું કે આ ગરમ થાય તો ખાવામાં પાછું આવે ને મમ્મી?
ના ના, નોસ્ટિકની જેમ નથી.
હે એવું છે?
નોસ્ટિકમાં આમાં આપણે ઢળવીને તો ઓલું નથી પાલેસ વયો જાતો, એવું નથી આમાં એમ.
હા, તો એવું નથી એમ કહે છે. ચોય છતાં તમે લ્યો ને તમારે કાંઈ પ્રોબ્લેમ આવે તો કોમેન્ટમાં કહેજો. અને ચાલો હવે જમી લઈ. થયા છે રોંઢાના 5 અને ઉઠી ગયો છું. આજે છે ને આપણે ઓફિસે જવાનું બિલકુલ મોડ નહોતું. ખાઈને થોડી વાર મોબાઈલ જોયો અને પછી નીંદર આવી ગઈ. નીંદર આવી જવાનું કારણ એ છે કે મને શરદી થઈ ગઈ છે ને થોડુંક આમ શરીર આજે દુખે ને એવું લાગે. જો તો મમ્મી તાવ આવી ગયો છે.
ના ના,
તાવ જેવું તો નથી પણ અંદરથી કળતર જેવું લાગે છે મને. એમ છે મારો વારો ન પાડે, પણ હું થોડો સ્ટ્રોંગ છું એટલે આપને બહુ વાંધો નહીં આવે. પછી બીજી એક વસ્તુ કે બહુ બધા લોકોની એવી કોમેન્ટ આવી હતી કે લોઢી ક્યાંથી લીધી, કેટલાની લીધી. અને ઘણા લોકો હજી લોયા વાટે જ અટક્યા છે કે મેં એને નંબર આપ્યો હતો તો એ લોકો ઓનલાઈન કરવાની ના પાડે છે ને એવું બધું કાંઈક છે. તો હવે જે લોકોને લોયા લેવા હોય ને બધા લોકો કાલના વિડીયોમાં છે ને કોમેન્ટ એક હારે કરી દ્યો.
એટલે એક હારે લઈ લેજો.
એટલે જો જાટ લાલ ઓલા શું કહેવાય બહુ બધા લોકોને લેવા હશે ને તો હું કાલે જઈને લઈ આવી. પછી જે કલર લેવો હોય ને એ હારો લખી દેજો.
એક જ વ્હાઈટ જ આવે છે.
આ વ્હાઈટ જ આવે છે, એક જ કલર આવે છે, એટલે જેટલા લોકોને લેવું હોય ને કહી દેજો.
હા,
600 રૂપિયાના આવે છે, 500ના નહોતા એવા, કારણ કે રાધિકાની સાસુ અમારી પાસે 500 જ લીધા હતા કે તમે પાછા કહો 100 ડિસ્કાઉન્ટ લીધું. તો આપણે એવી બધી કાંઈ પૈસાની જરૂર નથી. એટલે જે લોકોને લેવા હોય ને કોમેન્ટ કરી દેજો. ને લોઢીનું રાધિકા આવે ને એને પૂછી લઈ. અને બીજું મમ્મીને આપણે પૂછ્યું, મમ્મી લોઢી ક્યાંથી લીધી હતી?
એ લોઢી તો આપણે રેખા માસીની એની છે.
અને ઈ તો વજન ઉપર મળે છે બધી 8 કિલાની ને 10 કિલાની લોખંડના ભાવ ઉપર.
હા, તો 8 કિલાની કિલોમાં શું આવે?
એ 10 કિલોની હોય એટલે 1000ની આવે છે, એવું કાંક છે.
એવું છે.
હા,
તો જો રાધિકાએ લીધી ને એ પણ બહુ સારી છે ને આ 10 કિલોની 1000ની આવતી છે. અને રાધિકાએ ક્યાંથી લીધી ને એનું એડ્રેસ મળી જાય. મારા માસીને પાછો ફોન કરીને પૂછવું પડશે, તો એ પૂછી લેવું જો તમારે લેવી હોય તો. અને અત્યારે જો હવે ચા પીવાનું મન થયું છે, મમ્મી ફૂલ આદુવાળી આજે ચા બનાવો કડક.
બનાવી નાખી.
અને બીજું જો આ બાજુ કુકર મૂકી દીધું છે. આજે પણ તમારી માટે બહુ મસ્ત સરપ્રાઈઝ છે, બહુ ટેસ્ટી બનવાનું છે, તમને લોકોને પાણી આવવાનું છે, બહુ બધા લોકોનું ફેવરિટ હશે. અને આપણે બહુ બધી વાર બનાવી ચૂક્યા છું એટલે રેસીપી કે એવું કંઈ આપશું નહીં. તો ચાલો ત્યાં સુધી નાસ્તો ને એવું કરીએ, ત્યાં સુધી તમે સોનલનો વિડીયો બનાવી જોઈ આવો. સોનલે બેબી માટે બહુ મસ્ત રૂમાલ ને એવું કંઈક કંકુ પગલા માટે બનાવ્યો છે, તો એ જોઈ આવો.
એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને જો મમ્મીને થોડી કામમાં હેલ્પ કરાવીને આજે હું ફ્રી થઈ ગઈ છું. તો ચાલો કાલે હું વિડીયો શૂટ નથી કરી ગઈ તો સોરી. અને આજે વિડીયોની શરૂઆત હું કરું છું, તો આજે એન્ડ સુધી જોજો. આજે હું એક વસ્તુ બનાવવાની છું, બેબી વેલકમનો રૂમાલ. તો તમને હું એન્ડ સુધી તમને બતાવીશ, જોજો. અને હા, કાલે નેત્રનો બર્થડે હતો, તો બધાએ બહુ જ વિશ કરી છે, તો બધાને thank you so much. અને આવી જ આવી બધા કોમેન્ટ કરતા રહેજો અને એમને બધાને સપોર્ટ. આ મોર્નિંગની સાથે જ આજે બહુ જ મસ્ત વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે અને વરસાદ પણ સારો આવે છે. તો જો અમારા આજે હું શેરીનો મારો તમને લુક બતાવીશ, તો શેરી તમારી. તો સવાર સવારમાં બહુ મસ્ત વરસાદ આજે આવી ગયો છે અને એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ આજે થઈ ગયું છે. આ જો અમારી શેરી છે, તમને હું અમારી ચાલો પહેલાં તો હું તો છે ને પહેલાં મોસંબીનો રસ કાઢીને હું મોસંબી જો કાલે હું લેતા આવી છું, હું મોસંબીનો રસ કાઢીને પી લઉં, કેમ કે પછી દૂધને મોસંબીનો રસ સાથે ભેગો થશે, એટલે દૂધ પછી પીશ, પહેલાં મોસંબીનો રસ પી લઉં. રસ મેં પી લીધો છે અને હવે અડધી કલાક થઈ ગઈ છે, તો મમ્મી મારા માટે દૂધ લાવ્યા છે, તો ચાલો હું પહેલાં પ્રોટીનવાળું દૂધ, મમ્મી મારા માટે દૂધ લાવ્યા છે, તો ચાલો હું પહેલાં પ્રોટીન પાવડરવાળું દૂધ પી લઉં, પછી ત્યારે હું પછી તમને આપણે હવે દૂધ ને એવું પીને હું ફ્રી થઈ ગયા છે. અને જે રૂમાલની વાત કરતી હતી ને, રૂમાલ જો હવે ડેકોરેશન કરવા બેસી ગયા છે, તો તેમને હું વેલકમનો રૂમાલ અમે છે ને રેડીમેડ લઈ લીધો છે, પ્રિન્ટેડ. હવે આમાં જે બધું ડેકોરેશન છે ને એ ડેકોરેશન અમારે હવે ઘરે કરવાનું છે. તો કોમેન્ટ કરો આ રૂમાલ તમને કેવો લાગ્યો અને છેલ્લે સુધી જોજો, કારણ કે જે સાચું ડેકોરેશન તો જે મારે કરવાનું બાકી છે. હવે આ મોર પીસ આપણે જે લાવ્યા હતા ને એને આ રીતે આપણે ડેકોરેશન કરવાનું છે, ફરતા લગાવવાના છે. તો આને આપણે જે વધારાનું છે એ બધાને કટિંગ પણ કરવાનું છે. કટિંગ કરીને પછી લગાડશું ને તે હું તમને બતાવીશ અને છેલ્લે કઈ રીતે થશે કમ્પ્લીટ એ જોજો. જે કાપડ હતું ને એ આપણે કટિંગ કરીને હવે એકદમ મસ્ત ગમ લગાડીને પાછળ એકદમ સરસ કરી દીધું છે ગોળ રાઉન્ડમાં. તો હવે આપણે આગળનું જે ડેકોરેશન છે ને એ ડેકોરેશન એમાં મોર પીસ આવી ગયા છે, ફ્લાવર આવી ગયા છે અને આ બધું જે કલર ને ફેબ્રિક કલર ને લેસ ને એવું જે બધું કરવાનું છે, તો જેમ થતું જશે ને તેમ હું તમને બતાવતી જઈશ. તો પહેલાં તો જો આ આપણે વધારાનું કાપડ જે છે ને એ કાપડ આપણે નીચે લગાડવાનું છે.
વાગી ગયા છે 12 અને ફાઇનલી આપણે જે બેબી વેલકમનો રૂમાલ હતો તે રૂમાલ આપણે કમ્પ્લીટ થઈ ગયો છે. તો ચાલો તમને હું બતાવું. જો રૂમાલ એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. આ જે પ્રિન્ટ છે એ અમે તો રેડીમેડ પ્રિન્ટવાળો રૂમાલ લઈ લીધો હતો અને બાકી જે મારે બધું ડેકોરેશન હતું ને એ ડેકોરેશન અમારે ઘરે કરવાનું હતું. રૂમાલ મેં તમને ફાઇનલી બતાવી દીધો છે, તો કોમેન્ટ કરજો આ રૂમાલ બધાને કેટલો પસંદ આવ્યો છે અને આ કોમેન્ટ હું જરૂર વાંચીશ. તો હવે આપણે હું મળશું સીધા જમવાના ટાઈમ પર.
વિડીયો મોકલો એ તમને કેવો લાગ્યો ને રૂમાલ કેવો બન્યો એ કોમેન્ટ બોક્સમાં લખજો. સાંજના 6:30 ને રાધિકા ઓફિસેથી આવી ગઈ છે. તો ચાલો રાધિકાની છે ને બહુ બધાની બહુ સારી સારી કોમેન્ટ આવી હતી, તારા બહુ બધાએ વખાણ કર્યા.
હા, બધાને thank you, ખૂબ ખૂબ આભાર.
એવું છે. અને હવે નેક્સ્ટ રેસીપી હેની આપવાની છો તું કહી દે.
નેક્સ્ટ રેસીપી હવે શેની આપું? એમાં એવું છે, ઓફિસે જવાનું હોય ને સાંજે બહુ કંટાળો આવે.
ગોટાળાની કહે છે, એટલે ગોટાળાનું હું કહું છું. હા,
ગોટાળો તો કાંઈ ને, આપણે કાલ સાંજે ગોટાળો બનાવી દો શનિવારે.
એવું છે. શનિવારે સાંજે તો ગોટાળાનો પ્લાન બનશે ને તો બનાવીશું. અને બીજી એક વસ્તુ કે બહુ બધા લોકોએ પૂછ્યું કે લોઢી ક્યાંથી લીધી હતી ને કેટલાની આવી હતી. તો આપણી તો માસી ત્યાંથી, તમે લોઢી ક્યાંથી લીધી હતી ને કેટલાની આવી?
અમે લોઢી ક્યાંથી લીધી મને ખબર નથી, પૂછ્યું નથી મેં. લગભગ કુંડલાથી લગભગ લીધી હોય તો ભલે, એ કાંઈ ખબર નથી આપણને.
તો કેટલા આવી, કેટલાની? અમારા જો gujarati વાળા છે ને બધા સૌરાષ્ટ્રમાં કુંડલામાં બધું લોખંડનું ને વાસણનું ને બધું બહુ બધું મળે છે, પણ હું ક્યારે ગયો નથી. કારક ગામડે જાઉં ત્યારે તમને કુંડલાની આખી નાવલી ને એવું બતાવી, જ્યાંથી બધા વાસણ ને એવું લેતા હોય ને. અને બીજું એક એવી કોમેન્ટ આવી હતી કે રાધિકા શેની જોબ કરે છે, તો મેં કેટલી વાર કહી દીધું શેની જોબ કરશો?
હું છે ને આઈટીમાં છું, એન્ડ્રોઈડ ડેવલપરની જોબ કરું છું.
હા, તો જો એપ્લિકેશન હું મોબાઈલની ને એવી બધી બનાવે. અને બીજી એક કોમેન્ટ એ આવી હતી કે તમે સુરતમાં ક્યાં રહ્યો છો? તો અમે સુરતમાં છે ને મોટા વરાછામાં રહીએ છીએ, પછી આખા ઘરનું એડ્રેસ તો ન આપીએ શકીએ. અને એક કોમેન્ટ એવી આવી હતી કે રાધિકા છે ને મમ્મી એ કોના જેવી લાગે ખબર? તમારા જેવી લાગે એમ. સાચી વાત છે?
ના ના, માર જેવું ક્યાં મોઢું લાગે, તાર પપ્પા જેવું લાગે.
એમ માપા જેવું લાગે.
હા, તારું વળે મોઢું થોડુંક માર જેવું લાગે.
તો જો તમારી કોમેન્ટ કેમ ઊંધી પડે છે?
હા,
મમ્મીને ઓલા સબસ્ક્રાઈબરોને બધાને એમ લાગે છે કે રાધિકા જેવું લાગે છે એમ.
ના ના,
અને મમ્મી પાતલા હતા તે તમે રાધિકા જેવા જ હતા ને પાતલા, કે એનથી ને પાતલા હતા?
હા હા, પાતળી થઈ હતી, હાવ પાતળી હતી. હા,
હાવ પાતળા હતા. અને એવું બધું છે ને અત્યારે તો પાણીપુરીનો પ્રોગ્રામ છે અને બહુ બધા લોકોની બહુ સારી કોમેન્ટ આવી છે, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. આપણે બધાની કોમેન્ટ વાંચી લેવું અને બધાની કોમેન્ટના નામ લેશું. માર્કેટમાંથી અને પાણીપુરીની કોથળીને એવું બધું લઈને આવી ગયા છે. અને મમ્મીને આપણા એક સબસ્ક્રાઈબર મળ્યા હતા, તો મમ્મીને પૂછ્યું કોણ મળ્યું તું મમ્મી?
ઈ કે તમે સંદીપભાઈ મમ્મી છો? મેં કીધું હા.
હા,
ઈ કે અમે સાંઈ બંગલોઝમાં રહી છે. મેં કીધું સારું આવજો.
એવી એવું છે. તો સાઈ બંગલોઝમાં રહે છે ને ત્યાંથી આપણા વિડીયો જોવે છે સુરતમાં. અને આ બાજુ જો રાધિકા છે ને એ શું કરે છે, બટેકાની શું કહેવાય સાઇલ કાઢે છે અને આમાં શેણા નાખી દીધા છે.
ચાલ ચાલ
અને રાધિકાની ચેનલને તમે ઓલું શું કહેવાય, શું ન કર્યું, આ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરી આવો ને.
સબસ્ક્રાઇબ.
બહુ બધા લોકો એવું કહે છે કે તમારા ઓફિસનો વિડીયો બતાવો, ઓફિસનો વિડીયો બતાવો. તો ઓફિસના વિડીયો જોવા માટે થોડોક તમારે વેઇટ કરવો પડશે. 50,000 સબસ્ક્રાઈબર થઈ જાય ને એટલે હું ઓફિસનો વિડીયો છે ને બતાવી દઈ તમને સામેથી.
આ દૂધ પછી ઊનું કરશું કે મેકી દેવું છે? મેકી દેવું છે પછી કરશું.
એટલે પ્લીઝ બને એટલો સપોર્ટ કરો, જલ્દી 50,000 સબસ્ક્રાઈબ કરાવો. અને બીજી એક વાત કે કાલે જે આપણે ઢોસાનું બેટર બનાવ્યું હતું ને તો બધા લોકો એવી કોમેન્ટ કરતા હતા કે એમાં પરફેક્ટ માપ આપો. તો રાધિકા પરફેક્ટ માપ નહોતું આપ્યું?
પરફેક્ટ માપમાં એવું છે,
500 રવો હતો ને
હમ હમ
આપણે ઘર પૂરતો છે ને 500 રવો હતો અને એમાં છે ને મીડિયમ માપના ચમચા હોય ને
ત્રણ
હા હા,
3 નાખ્યા હતા. અને આમ માપ જોવી ને આપણે તો ધારો કે તમે 3 વાટકા રવો લ્યો ને તો 1 વાટકો ચણો નાખવાનો.
શેણો નાખવાનો. અને બધા લોકો, બીજા બધા લોકોની એવી કોમેન્ટ આવી હતી કે તમે શેણાનો લોટ જે નાખ્યો ને, શેણાની જગ્યાએ ચોખાનો લોટ નાખ્યો હોત ને તો ક્રિસ્પી બનત ને કડકડિયા તો બનત, આની જેમ ઢીલો ન થાત.
હા, તો ક્રિસ્પી બને એમ. હા, એ મને વિચાર હતો, પણ આપણે છે ને ઘરમાં ત્યારે હતો નહીં લોટ ચોખાનો, નકર એમાં ટ્રાય કરવી હતી મારે.
એવું છે. એટલે તમે, મેં એવું જોયું છે પકોડા ને એવું બધું ક્રિસ્પી બનાવે ને લારીવાળા, એ બધા છે ને રવો અને ચોખાનો લોટ યુઝ કરે મમ્મી, એટલે
હા હા,
ચોખાનો વાપરતા હોય.
ક્રિસ્પી બને. અને આપણે શેણાનો લોટ થોડોક ઢીલો પડે.
હા હા,
તો જો આ બાજુ દૂધ ને એવું આવી ગયું છે ને, હવે પપ્પા અને રોહિત આવે ને, રોહિત માટે એક મસ્ત કોમેન્ટ આવી છે તો એને આપણે મળીએ.
આવી ગયા છે.
પપ્પા છે ને ગોટાળા તો કાલ કેન્સલ રહે, પાલક મળ્યું નથી મમ્મી એમ કહે છે.
હો, પાલક તો ગમે ગોતી ને આપણે.
તો ભજીયા હાલશે તમારે કે ભજીયા વધારે હાલે ગોટાળો વધારે હાલે?
હા, લે ભજીયા હાલે. હવે તો આમાં તો ગોટાળો
એમ નહીં, તમારું ફેવરિટ શું, ભજીયા કે ગોટાળો?
ભજીયા.
ભજીયા. તો કાલે આપણે ભજીયા બનાવી નાખશું. આ બાજુ જો મમ્મી ભજીયાનો મસાલો લાવ્યા છે અને પપ્પા છે ને આજે બહુ મહેનત કરી.
હા,
એને પપ્પા તમે યાર મહેનત બહુ કરો હે, કેમ એટલી બધી મહેનત કરો તમે?
મહેનત તો કરવી જ પડે ને, મહેનત તો કરવી જ પડે ને.
એવું છે. પપ્પા જો આજે અમે ઓફિસે નહોતા ગયા ને તો ઓફિસ ખોલી નાખી 1 વાગ્યામાં જઈને રેનકોટ પહેરીને પપ્પા વહી ગયા.
હા હા,
જોકે હું આજ ઓફિસે જ આવવાનો જ હતો, પણ મને થોડુંક શરદી જેવું માથું દુખતું હતું એટલે હું ઓફિસે આવ્યો નહોતો. મહેનત બહુ કરો હે, એવું છે.
મહેનત તો કરવી જ પડે ને, મહેનત તો કરવી જ પડે.
તો હવે નિવૃત્તિ ક્યારે જાહેર કરવાની?
હવે નિવૃત્તિ જ છે જાહેર ના, બે કામ
નિવૃત્ત આમ બે કામ ભેગું છે.
એવું છે, કામ
કર્યા રાખવાનું.
નવરા હોય તો નવરા ને કામ હોય
કરતા જાય
હા,
ત્યારે કામ, એવું છે.
કામ, એવું છે એમને.
હા, બે ભેગું છે.
તો કાલ પપ્પાના ફેવરિટ આપણે ભજીયા એને ખવડાવી દેવું. અને તમને ભજીયાના મરચા લાવ્યા છે, નાની પટ્ટી બનાવવાની છે, શું બનાવવાનું?
ના, પટ્ટીના એટલે બધા નથી લાવ્યા, આખા મરચાના ખાલી ભજીયામાં કટકા કરીને નાખે.
એવું છે. તો આખા મરચાના ભજીયા કાલે બનાવવાના છે. ભજીયા ગોટાળાનો સામાન મળતો નથી, પાલક લેવા જ આવી પડે, મળી તો જાય. તો ગોટાળો સન્ડે બનાવી નાખશું એવું લાગશે તો, કે સન્ડે તારે વહી જવાનું છે.
સન્ડે નથી જવાનું મારે, હજી વાર છે.
હા, હજી વાર છે. તો જો તમને મળી જાય ગોટાળાની રેસીપી. સાંજના 8 અને જો બધા લોકો જમવા બેસી ગયા છે ને આજે પાણીપુરીની પાર્ટી છે. પાણીપુરીની રેસીપી તો બહુ બધી વાર આપી દીધી, એટલે રેસીપી ન આપી. તો જો અમે લઈ લીધું છે ટમેટો, કાંદો અને ચણા, સેવ. રાધિકા દહીંપુરી બનાવવાની છે શું તારે?
ના રે ના,
તો આ સેવ ને બધું જોવો, એણે કઈ રીતના પરફેક્ટ લીધું છે. છોકરીઓની થાળી જોવાની, છોકરાની થાળી જોવાની બહુ ફરક હોય. તારું શું કેવું? હે,
આપણે ખાલી પૂરી મસાલો મળી રહે.
તમારે કયું એકાદ બે વસ્તુ પડી હોય તો ન આપી તો એવું હોય.
હા, મસાલો આપે એટલે. હા, અને પપ્પા જો, પપ્પાએ તો ભેળ કરી પાણીપુરીમાંથી.
પપ્પા ભેળ
હે, ભેળપુરી કરી નાખી તમે.
એમાં એવું છે, પાણીપુરી મોઢામાં જાય નહીં તો આપણે આ કરી નાખ્યું ભેળ.
હા હા, તો પપ્પાએ ભેળપુરી ખાવાના છે ને અમે બધા પાણીપુરી ખાવાના. કેટલી પાણીપુરી ખાઈ જાય તું?
જોઈ દહ ખાયું.
લારી ઉપર છે ને અમે કેટલાની પાણીપુરી ખાઈએ કે ખબર? 20 20ની 40ની ખાઈએ કે એટલે કેટલાની આપે છે રોજ્યા?
મોંઘી હોય ને.
20 ની 6 આપતા.
20 ની 6 આપે.
6, એટલે 12 પૂરી ખાઈ, પણ આપણે ઘરે વધારે ખાઈ જઈએ.
હા, ઘરે વધારે ખવાય.
હા, તો એવું છે.
ના ના, તું ગણજે, ઘરે એકલી જ ખાય, 15 થી 20 જ ખવાય તારા.
હા,
હા,
ઓલી બાર જ ખવાય, ઓલી બાર જ હોય.
ઓલી 12 થઈ ને.
ના ના, એમ એક બે લેવી નામ ને લીધી 15 આજુબાજુ.
હા, એમ પાછા અમે પાણીપુરી લારી એવું હોય ને તો સાના મના ન હોય.
તમને પાસે છેલ્લે એક પ્લેટમાં બે મસાલા પૂરી આપે, એટલે 6 ને 2 8 થઈ.
હા, 8 ઈ થઈ, એટલે એવું જ થાય. તો જોઈએ આજે કેટલી પાણીપુરી ખાઈ એકવી છે ની ગણવી.
હા, તો લઈ લે.
અને એક એવી કોમેન્ટ આવી હતી કે રોહિતભાઈ હમણાં ઓલું ઉખાણું આ પૂછતા કેમ બંધ થઈ ગયા?
હમણાં એવું છે, કન્ટેન્ટ મળી રહી છે એટલે પછી કઈ ઉખાણા આવતા નથી, વિડીયો લાંબો થઈ જાય છે.
હા, ઉખાણાનું વિડીયો બહુ લાંબો થઈ જાય, બહુ બધા લોકોને ગમતું હોય ન ગમતું હોય, ઉખાણું પૂછીને તો બધા ખાલી ઉખાણાની જ કોમેન્ટ કરે.
હા, બીજી નથી આપતા.
એટલે એવું લાગે ને તો આપણે એક બે વાર ક્યારેક ક્યારેક વચ્ચે પૂછતા રહેવું. અને ચાલો બધા પાણીપુરી હવે અમે ખાઈ લઈએ, પછી તમને મળીએ, બધી કોમેન્ટો ને એવું વાંચશું આપણે. બે ભાઈ શોપે બે ગયા છે બધી કોમેન્ટ વાંચવા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
અસ્મિતાબેન અજુડિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, તો ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Sanjana Parmar, good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વિશેષ માહિતી, જય સ્વામિનારાયણ, ખૂબ સરસ ઢોસા.
Thank you so much. ઢોસાની રેસીપી તમને બધાને બહુ ગમી.
રીના ઇસ્માઇલિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
નીલમબેન રાજપાલ, બ્રેકફાસ્ટ એટલે મોર્નિંગમાં આપણે આખી નાઇટ કાંઈ ના ખાધું હોય એટલે અર્લી મોર્નિંગ ખાવું પડે.
હા હા, હા, એ મને ખબર છે, મેં ઘણી જગ્યાએ સાંભળ્યું છે કે સવારમાં નો.
તમે જે 10 વાગે ખાવ છો ને એને બ્રંચ કહેવાય.
હા હા, એટલે લંચ ટાઈપ થઈ જાય.
So try eating in early morning.
તો આપણે હવે છે ને એવું વિચારશું સવારમાં વહેલા, પણ એ વહેલા એટલે નથી ઉઠાતું. હમણાં હું સવારમાં વિડીયો મૂકું છું ને તો સાંજે મારે એડિટ કરવામાં 12 12:30 થઈ જાય છે અને સવારમાં ઉઠવામાં 8 વાગી જાય છે. પછી હું યોગા ને એવું કરું ને 10:30 વિડીયો ચાલુ કરું છું. પછી હમ
ઈલા રાજા, જય સ્વામિનારાયણ. જે મૈસૂર મસાલા ઢોસા છે ને એ ખૂબ સરસ બનાવી કે એમાં અલગ રીત અલગ હોય.
હમ
અમે ગ્રેવી નું નાખીએ, પાણી પણ નહીં નાખવાનું, બારીક બારીક કાંદા ટમેટા કટ કરીને નાખવાના, એટલે ને એક બીટ ખમણીને નાખી દેવાનું એટલે કલર સરસ આવે.
હમ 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 તો બીટ વાળું અમને ખબર જ હતી, પણ અમારા ઘરમાં હાજર બીટ નહોતું એટલે અમે બીટ નહોતું નાખ્યું. પછી નેક્સ્ટ કોમેન્ટ.
રીના ઇસ્માલિયા, સંદીપભાઈ તમે ખાલી ખાવાનું જ કામ કરતા લાગો છો અને રાધિકાની નસ ખેંચવાનું બંધ કરો, બધા ભાઈ સરખા જ લાગે છે.
હમ હમ તો તમને લોકોને એવું કેમ લાગે છે કે રાધિકાની હું નસ કે હું તારી નસ ખેંચું છું?
એ વાત તો સાચી છે, બધા ભાઈ એવા જ હોય. નકર આપણે સારું આવડતું હોય, આપણે વસ્તુ ગમે એ વસ્તુ હોય ને તો એમાં કે નથી સારું, ત્યાંથી આમ નહીં આમ નહીં એમ એમ જ કરે.
હા, એટલે મેં કીધું બનશે કે નહીં એમ કીધું તું. જો આ બધા છે ને આપણી ઉપર બધા સડી જાય, આ વાંધો આ.
તો એ બધામાં એવા જ હોય.
પછી નેક્સ્ટ.
કોરાટ કોરાટ આરવ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આમાં જે ગાજર નાખ્યું હતું ને કે મૈસૂર ભાજીમાં ગાજર ન નાખવાનું,
હા, તો ગાજર અમે પહેલી વાર નાખ્યું હતું અને અમે નાખીએ છીએ, બહુ મજા આવી.
પણ મજા આવી. હોટલ કરતા મસ્ત મૈસૂર બન્યું હતું.
હા, મૈસૂર.
પેપર નહોતા બન્યા પણ મૈસૂર વન નંબર બન્યું હતું.
પેપર એમ મસ્ત જ હતા, પણ ખાલી પતલા નહોતા બન્યા એમ.
એટલે હોટલ જેવા નહોતા બન્યા એમ.
હા, નેક્સ્ટ.
પછી રીના ઇસ્માઇલિયા કે પાતળા પેપર કરવા માટે તેના પર પતરું ઘસવું પડે.
તો પતરું ગોતવા જવું પડત, પણ પતરું ઘસ્યું હતું. તો હવે નેક્સ્ટ ટાઈમ એ ટ્રાય કરશું આપણે.
પછી નામ નથી લખ્યું પણ કીધું છે કે તમે સુરતમાં કયા જગ્યાએ રહ્યો છો?
તો અમે સુરતમાં મોટા વરાછા રહીએ છીએ ને અમે અમારા ઘરનું એડ્રેસ ન આપી શકીએ, કારણ કે થોડુંક તકલીફ વાળું હોય, એટલે મોટા વરાછા એરિયામાં રહીએ છીએ અમે.
મોટા વરાછા એરિયામાં. ભાવના ભાયાણી બહુ સારા બનાવે છે.
Thank you.
Hiren મોરડિયાનું તો તમે કહી દીધું.
હા,
પછી દર્શિતા જાની, નાઇસ વ્લોગ, ઢોસા પણ સરસ બન્યા અને અમને ન્યૂ રેસીપી કે શીખવા મળી કે.
તો thank you. જો આવી ને આવી રેસીપી તમને મળતી જ રહે.
અને બધાની આજની કોમન કોમેન્ટ છે કે નહીં ઢોસા સારા બન્યા, પણ એ જે લોઢી હતી એ ક્યાંથી લીધી અને કેટલાની આવી?
ખબર છે કે ઢોસા બહુ સારા બન્યા. હા, એ હવે તમે રાધિકાની ચેનલમાં કોમેન્ટ કરીને પૂછજો, એ તમને બધું કહી દે ક્યાંથી લીધી ને શું કેટલાની આવી. લોઢી હતી ને એ મારા માસીની હતી અને બીજી ઢોસાની લોઢી રાધિકા પાસે છે, એટલે તમારે લેવી હોય તો કોમેન્ટ કરજો, આપણે કાલે એની પાસે પૂછી લેવું ક્યાંથી લીધી હતી.
રાધિકાની થોડી.
પછી
નીલમબેન રાજપાલ કે રેસીપી સારી હતી અને હાથથી કે આપણે મસાલા નાખવીને ભલે કે વધારે પડે કે ઓછા પડે પણ ટેસ્ટ એનો સારો જ આવે એમ.
હા હા, ચમચીથી ખાવાની મજા અલગ છે ને હાથથી ખાવાની મજા, હાથથી ખાવાની એકદમ ટેસ્ટી તમને લાગે. પછી હા, કહી દીધું.
પછી હિરણભાઈ મોરડિયાનું તો કહી દીધું, ઘરે કીધું આવો.
હા
કાવ્યા રાઠોડ બહુ જ મસ્ત બનાવ્યા ઢોસા.
હા, તો thank you,
Harsha Jogani good morning.
good morning.
પછી VM Raval, dosa બરોબર ન ઉતરે તો તવા પર અડધું બટેકું અથવા ડુંગળી ઘસી દેવી.
મમ્મી કહેતા હતા પણ રાધિકાએ ઠેઠ લગી કે ડુંગળી નો ઘસીને બટેકું નો કહેવું.
ચાંદની પટેલ જય શ્રી કૃષ્ણ. પછી વીએમ રાવલ, રાધિકાબેન શેમાં જોબ કરે છે?
એ આઈટીમાં જોબ કરે છે.
પછી અન્ની સુસુસુમાન એવું કંઈક છે, to all the family.
Thank you. Rohit એમ કહેતો હતો કે ઢોસાનું પેપર પતલું કેમ નથી બનતું, તો અમે શેણાનો લોટ યુઝ કર્યો હતો. બહુ બધા લોકોની એવી કોમેન્ટ આવી હતી કે ચોખાનો લોટ નાખો ને તો ક્રિપ્સી બને, એટલે આપણે થોડાક જાડા બન્યા હતા. પછી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
મુન્ના ધામેચા, તમારા બેન તમારા મમ્મી જેવા જ દેખાય છે.
હા હા, તો એ તો મેં કોમેન્ટમાં વાત કરી લીધી હતી.
પછી વર્ષા કાકડિયા, જય સ્વામિનારાયણ. આ મારી એને કે બીજી વાર કોમેન્ટ કરી છે, એ પહેલા તમે મને જવાબ નહોતો આપ્યો કે ઓલો કલર જાય કે ન જાય, પણ આપણે એનો નામ સાથે નહોતું આપી, પણ કલર જાય છે કે નથી જતો એ આપણે બે ત્રણ વાર કહી દીધું હતું.
હા હા, તો પહેલી વાર કોમેન્ટ લીધી છે, કદાચ ન વાંચી હોય. હા, તો કલર નથી જતો એ મેં સવારે કહી દીધું હતું.
હા.
અને રાધિકાને હજી કેવું છે, એણે તો બહુ બધી વાર યુઝ કર્યું છે, તો આપણે એનો જ રિવ્યુ લઈ લઈએ.
અમે તો અમારા સાસુની તો 2-3 વર્ષથી યુઝ કરે છે, હજી એને કોઈ કલર ગયો નથી.
હા,
પછી તમે કઈ જગ્યાથી લ્યો એના પર ડિપેન્ડ કરે. અમારે જો કલર નથી ગયો, 2-3 વર્ષ છે.
હા, એવું છે.
હા.
તો રાધિકાને એને કલર નથી ગયો. નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
દીપ્તિબેન પટેલ કે ગોટાળો અમે ઘરે જ બનાવી છીએ કે સરસ બને છે.
હા હા, તો હવે અમે બનાવીને તે જોઈ કેવો બને છે.
દીપાલી પટેલ સરસ બનાવ્યા ઢોસા.
Thank you.
Sonal Mangukiya, સંદીપભાઈ પપ્પાએ ઉપર પેપર ઉપર પતરું ઘસવાથી પેપર બરાબર બનશે.
હા, એવી બધી બહુ કોમેન્ટ આવી હતી, તો thank you for suggest કરવા માટે.
રાવલ યશ, તમારી ઓફિસ ક્યાં છે અને તમે શું ભણેલા છો?
અમારી ઓફિસ મિની બજાર છે. મેં બીકોમ કર્યું છે, રોહિતે શું કર્યું છે?
એન્જિનિયરિંગ કર્યું છે, ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ.
એન્જિનિયરિંગ કર્યું છે. રાધિકાએ કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું છે, રોહિતે ઇલેક્ટ્રિક એન્જિનિયર કર્યું છે અને અમારી ઓફિસ મિની બજારમાં છે. પછી
પ્રવીણ ભેડા, તમે રામ લક્ષ્મણ જેવા ભાઈ છો.
તો thank you.
Abhensinh Dabhi, bowl online ના પાડે છે તો તમે અમારી માટે મગાવી દેશો?
હા, એનું મેં તમને આગળના વિડીયોમાં કહી દીધું હતું, એટલે એ રીતના ફોલો કરજો તો આપણે કાંઈક કરીશું.
રાવલ યશ કે તમે જ્યારે બોલો ને કે ત્યારે તમે આંખ કે નકરી ઓલો આમ તેમ થયા રાખે છે, એટલે કે તમે ધીમું બોલો, શાંત બોલો અને આઈ કોન્ટેક્ટ કરવાનો કરો.
હા, આ મારી ફરતી હોય ને એવું થાય છે. આપણે ટ્રાય કરીશું કે કેમેરા અને કેમેરાની સામે આઈ કોન્ટેક્ટ થાય ને એવું આપણે કરીશું.
રાધિકા જાદવ કે ઢોસા મસ્ત બન્યા હતા, તમારા મમ્મી પપ્પાનું નામ શું છે?
મારા મમ્મીનું નામ ભાવનાબેન છે ને પપ્પાનું નામ દિનેશભાઈ છે.
અસ્મિતાબેન દેવાણી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મિત્તલ કાછડિયા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગીતા પટેલ, રાધિકાની ચેનલનું નામ શું છે?
રાધિકાની ચેનલનું નામ રાધિકા તળાવિયા વ્લોગ, જોઈ આવજો અને સબસ્ક્રાઇબ કરી આવજો.
પછી નામ નથી લખ્યું પણ એમ પૂછ્યું છે કે ઢોસાની પ્રાઇસ, ઓલા લોઢીની પ્રાઇસ શું છે?
લોઢીની પ્રાઇસ 1000 રૂપિયા હતી, કિલો ઉપર આવે. 8 કિલોની લોઢી હોય તો 800 હોય, 10 કિલોની હોય તો 1000 રૂપિયા, 15 કિલોની ને એવી બધી અલગ અલગ આવે. પણ રાધિકાની જે લોઢી છે ને એ બહુ મસ્ત છે. આ થોડીક લોઢી વધારે વજનવાળી હોય ને એવું લાગે છે. નેક્સ્ટ કોમેન્ટ.
મિતા રૂવાલા, ઢોસાનો તવો ક્યાંથી લીધો, એડ્રેસ આપો.
હા, તો હવે એ એડ્રેસ તમારે જોતું હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરવાનો. એડ્રેસ વાળાને બધાને છે ને ઇન્સ્ટાગ્રામમાં, હા, Sandip talaviya વ્લોગમાં મેસેજ કરવાનો, એટલે એમાં એડ્રેસ ને એવું આપી દેવું તમને.
કાંઈ પણ પર્સનલ માહિતી હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં જ મેસેજ કરવાનો.